પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આજે પંચનાથ મહાદેવ મંદિરે ખૂબ જ પવિત્ર કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. આપણે રોજે મંદિરમાં અહીંયા ખૂબ જ મોટું ને સરસ મંદિર છે. મંદિરમાં અનેક ભક્તો સાંજ પડી આવે છે. બધા ફૂલો અને બીલીપત્રો ભગવાનને અત્યારે શ્રાવણ મહિનો હોવાથી ચડાવતા હોય છે, બરાબર? આ ફૂલો અને બીલીપત્રો આપણે બીજા દિવસે શું કરીએ? કચરામાં નાખી દઈએ છીએ. શું કામ નાખીએ? આપણને દુઃખ થાય છે, તમને કે મને કોઈને ગમતું નથી આ ફૂલો કચરામાં નાખવા, પણ આપણી પાસે કોઈ ઓપ્શન નથી. તો આ પ્રશ્નનું નિરાકરણ Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડ લાવી રહ્યું છે. Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડ બાયોચારનો એક પ્રોજેક્ટ કરે છે. એમાં આપણે કરવાનું છે શું? માત્ર જે બીજે દિવસે ફૂલો આપણે કચરા ટોપલીમાં ફેંકીએ છીએ એના બદલે એ ફૂલો છે એ આપણે આમાં નાખવાના છે, બરાબર? આ કાલના ફૂલો અને બીલીપત્રો છે, આપણે એને આની અંદર નાખીએ છીએ. આની અંદર કોઈ પ્લાસ્ટિક કે કોઈ કચરો નથી નાખવાનો. ફૂલો, બીલીપત્રો અને સૂકા ઝાડના પાંદડા એ બધું આપણે આમાં નાખી શકીએ. આ નાખ્યા પછી એના ઉપર આપણે આ બાયોચાર નાખવાનો છે આ રીતે. બસ.
બસ બસ.
હવે આ રીતે બાયોચાર નાખવાથી આની અંદરથી વાસ નહીં આવે. લોકો શું કામ ન ભેગા કરે કે બીજા દિવસે એને વાસ આવતી હોય તો ગમતું નથી, પણ બાયોચારને આની સાથે મિક્સ કરવાથી વાસ નથી આવતી. આપણે ઘણી હોટલો કે ઓફિસોમાં પણ બાયોચાર રાખીએ છીએ, કેમ કે એસીની સ્મેલ ન આવે, એટલે બાયોચાર છે ને આ વાસને શોષી લે છે. ફૂલો અને બીલીપત્રો આમાં નાખવાના છે. એક મહિનો થાય એટલે આમાંથી ખૂબ જ ગુણકારી એવું ખાતર તૈયાર થઈ જશે.
આનાથી શું ફાયદો? ખાતર
આ ખાતરને આપણે તમે તમારા ફૂલ છોડ કે ઘરમાં જે કાંઈ બગીચો હોય એમાં નાખી શકો. આના પેકેટ કરી અને તમે વેચાણથી કોઈને આપી પણ શકો. અને કાંઈ જ ઓપ્શન ના હોય તો સજીવન ગ્રુપમાં તમે ફોન કરશો તો એ આ લઈ જશે, ખેડૂતોને આપશે, ખેડૂતો એના ખેતરમાં નાખશે. તો એક પ્રાકૃતિક ખેતી થશે.
પ્રાકૃતિક ખેતી જીવાતી ખાદ કરતા ખાદ બની જાય.
અને પ્રાકૃતિક ખેતી દ્વારા જે વસ્તુ ઉગે છે એ આપણે ખાઈએ તો આપણું સ્વાસ્થ્ય સારું રહેશે.
બરાબર. સારું.
એટલે આખી ખૂબ જ સરસ ચેનલ છે. આપણે એક નાનકડું કાર્ય કરીએ ને એનાથી ઘણા બધા લોકોને ફાયદો થશે અને અંતે આપણને પણ ફાયદો થશે.